તાજેતરમાં મીઠીરોહર સીમ ખાતે આવેલ પરમા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગોડાઉનમાં પાછળ ખુલ્લી જગ્યામાં રાખેલ લોખંડના નાના મોટા પાઇપો નંગ 34 કોઈ અજાણ્યા ચોર ઇસમો ચોરી કરી ગયા હતા. જે બાબતે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશને તારીખ 22/9/2025ના રોજ ગુનો નોંધાયો હતો. આરોપીઓની માહિતી મેળવી તેમને પકડી પાડવા પીઆઈ એસવી ગોજિયા દ્વારા જરૂરી સૂચના કરતા, જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હ્યુમન સોર્સથી મળેલ ખાનગી બાતમી હકીકત આધારે આ ચોરીના ગુનાકામે સંડોવાયેલ ચાર આરોપીઓ અલી હાસમ બુચડ, અબ્બાસ નૂરમામદ સોતા, ઇસ્માઇલ ઉર્ફે બાડો ઇસાક સોતા અને ફૈઝલ ઇબ્રાહીમ ભટ્ટીને પકડી તેમની પાસેથી ચોરીમાં ગયેલ લોખંડના નાના મોટા પાઇપ નંગ 23 કિંમત રૂપિયા 65,000 કબજે કરી આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. આ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પીઆઈ એસવી ગોઝિયા, પીએસઆઈ એલએન વાઢિયા, એનબી ભાંભા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.